આજે મારે તમને પૂછવું છે કે તમારા વિસ્તારમાં દારૂ મળે છે કે નથી મળતો કેટલાના વિસ્તારમાં મળે હાથ ઊંચો કરો તો પાણી ના મળે ગુજરાતમાં પણ દારૂ તો હવે હોમ ડિલિવરી મળે અને કદાચ હવે તો પેલું ગુગલ નું લોકેશન નાખો ને તો ફોન કરવાની જરૂર ના પડે લોકેશન પર સીધી જ ડિલિવરી થાય અને આ દારૂની જોડે જોડે જે ડ્રગ્સ ની બધી વધી છે એના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થઈ ગયો આ ગુજરાતના યુવાનો નાની ઉંમરે મોતના મુખમાં ધકેલાય છે આપણી બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા થાય છે અને એ પરિવારે જ્યારે યાત્રાની શરૂઆત થઈ હીમાથી ત્યારે થરાદ ખાતે રજૂઆત કરી કે અમારા વિસ્તારમાં પાણી નથી આવતું પણ દારૂની રેલમ છેલ છે પોલીસને અમે વારંવાર કહેવા જઈએ છીએ

લઈને પૂછો કે જ્યારે એના શપથ લે છે ત્યારે કોઈ પણ નાત નાતજાત ધર્મના ભેદભાવ વગર સંવિધાનની રક્ષા માટે પ્રજાના એક સાચા સેવક અને પ્રજાના એક સાચા રક્ષક તરીકે કામ કરવાના શપથ લે છે અને સાચો પોલીસ વાળો હોય એ કોન્સ્ટેબલ હોય એ આસઆઈ હોય પીએસઆઈ હોય કે કોઈ પણ કક્ષાનો અધિકારી હોય જે પ્રમાણિક છે સાચો છે પ્રજા માટે કામ કરે છે એને કોઈનો ડર લાગતો નથી પણ જે પેલા વહીવટદારો છે જપતા લેનારા છે જપતા ગાંધીનગર પહોંચાડનારા છે એવા લોકોને હવે બીક લાગવા માંડી છે કે હવે કોંગ્રેસ પાર્ટી આ દારૂ ડ્રગ્સ નો મુદ્દો લઈને આવશે આ લોકોને ખુલ્લા પાડશે આ આવક બંધ થઈ જશે તો આપણે પેલા જલસા કરીએ છે પૈસા ક્યાંથી આવશે અને ગાંધીનગરમાં બેઠેલા લોકો ને લાગે છે કે દર મહિને નીચે વાળા તો દસ ટકા પૈસા ખાય છે પણ નેવ ટકા જે હપ્તો આવે છે તો ગાંધીનગર પહોંચે છે આજે ગામે ગામ મુટલે કરો ખુલ્લે આમ કહી રહ્યા છે કે જેને કેવું હોય જ્યાં રજૂઆત કરવી હોય કરો

એનો એમની પાસે જવાબ નતો મેં કીધું કે આ ડ્રગ્સ ના લેજે તમારા છોકરાઓ ભવિષ્ય બરબાદ થશે એવું તમે ઈચ્છો છો તો એનો એમની પાસે કોઈ જવાબ નતો મેં કીધું કે ગામે ગામ દારૂ વેચાય છે હપ્તા લેવાય છે તમને ખબર છે તો એનો કોઈ એમની પાસે જવાબ નતો મેં પૂછ્યું કે તમારામાંથી કેટલા લોકો પોલીસ પરિવારના છે તો બધા મોડું સંતાડતા હતા એનો સ્પષ્ટ મતલબ છે કે જે સાચો પ્રમાણિક પોલીસ વાળો છે એમના પેટમાં તેલ રેડાયું છે અને એ લોકો આ કોંગ્રેસ જન આક્રોશ યાત્રાનો વિરોધ કરવા માટે રસ્તા પર આયા હતા પણ અમે આવકારીએ છીએ આ તો લોકશાહી છે તમે આવો ખુલ્લામાં વિરોધ કરો જાહેરમાં કોઈ પણ ગામના કોઈ પણ ચોક માં આવો ચર્ચા કરવા માટે અમારો કોંગ્રેસ એક એક આગેવાન તૈયાર છે અમે જયારે પોલીસ વાળા ને જરૂર પડી હોય એની ભરતીમાં ભ્રષ્ટાચાર થયો હોય એના પેપર ફૂટ્યા હોય અનામત ની વાત આવી હોય દરેક વખત અમે ગુજરાતના સામાન્ય પોલીસ વાળા અવાજ બન્યા છે આજે પણ સલામ કરીએ છીએ જે પ્રમાણિક પોલીસ વાળા છે એને પણ જે ભ્રષ્ટાચારીઓ છે હપ્તાખોરો છે વહીવટદારો છે એને છોડવામાં નહીં આવે એ પણ આજે ડંકાની ચોટ પણ એટલી જ મજબૂત આવી હમણાં ગઈકાલે અંબાજી હતા તુષારભાઈ ને બધા અમે હતા દર્શન કરીને માતાજીના ચણો માં શીશ ચુકાવીને બહાર આવ્યા